હા હા,
તો હું કે ભાઈબંધ જવું ક્યાં જવું રામભાઈ?
પોરબંદર.
આપણા રામભાઈ આવી ગયા છે, પોરબંદર જવાનું છે. ફોટોશૂટ કરશું ને મૂવી મૂવી જોવાનું થાય તો કરશું, બાકી બ્લોગ માટે તો આપણે કન્ટેન્ટ મળી ગયું છે.
ચોપાટી બપાટી ફરશું.
હવે લાલાભાઈ આવે છે એટલે જોશું આપણે શું કરવું આગળ. કન્ટિન્યુ રહેજો, આપણો નવો બ્લોગ આવશે.
રોહિતભાઈ, રામભાઈ, ચશ્મા જવું પડે બ્રેન્ડેડ
રામભાઈ આ ચશ્મા બસમાં શું છે રામભાઈ, બ્રેન્ડેડ લાગે આમ, આમ ખતરનાક લાગે રહ્યું.
લોગા વાળા.
રામભાઈ હરમાં છે તો આગળ વ્લોગમાં બધું થઈ ગયા. હાલો ભેગા મળીએ પાછી.
હવે ઓલો કોણ આવે? તો ગાઈસ, અમે હું રોહિતભાઈ છે અને વાંહે રામાભાઈ ને ઓલો ભાઈનું નામ શું આપણે લાલાભાઈ, એ બે છે. અને હવે પેટ્રોલ પંપે ઉભા રહીને ત્યાં તમને ભેગા થાય. નીકળી ગયા પોરબંદર ચોપાટી બાજુ જાય.
હાલો આવી મળીએ હો, આગળ કન્ટિન્યુ રહેજો.
આમ કે જવાનું
હા, થોડાક ઉભા રહ્યા હતા રામભાઈ ની વાટે અને આવી ગયા રામભાઈ.
આમ આમ જાવ તું કે કેમ જવું?
થોડીક વાર એમ કહે છે કે ઉભા રહે, ઓલો મોબાઈલ દેવાનો છે આઈફોન એક ભાઈબંધને.
પિસ્તાલીસ આવે આમ, હા પચાસ જેવું થઈ જાય.
તો ગાઈસ, હવે રામભાઈ પણ આવી ગયા છે અને હવે અમે નીકળી ગયા છીએ પોરબંદર બાજુ જાય. રામભાઈ જાય છે જો આગળ અને હવે પેટ્રોલ પંપે ઉભા રહી ત્યાં તમને મળી. હાલો,
Some things aren't meant to be fair. I know you left me.
પાછા આવી ગયા મઢુલી અને અહીંયા ઉભા રહી ગયા. હવે ઘડીક ચા પાણી પી લે.
આખો સીન તો લે
રોહિતભાઈ જો એમ કે આખો સીન લે મારો, હું કેવોક લાગુ. આ મઢુલી આવી ગયા, ચા પાણી પી. મઢુલી આવી ગયા અને રોહિતભાઈ જો ફાકી બનાવે, ભરતભાઈ ફાકી બનાવે હો, કેવી બનાવે હવે રોહિતભાઈ.
આપણો ભરતભાઈ હો, મોટુલીના કિંગ, આખી બનાવે જોરદાર.
આ મઢુલી જા સદન ની સામે હો આપણી મઢુલી. ભાઈબંધ ચા બનાવે, રોહિતભાઈ તો પી લીધી, રામભાઈ બાકી છે હવે ચામાં.
હા, ચશ્મા અહીંયા ગયા દેખો, ચશ્મા અહીંયા ગયા.
આપણે ચા પીતા નથી.
ચશ્મા એની બ્રાન્ડેડ તો બે હજાર તૂટી ગયા.
ગાઈસ, એક વાત કહું, અમે બધા માણો કપડા મેચિંગ કરે અને અમે ત્રણ ભાઈઓએ બૂટું મેચિંગ કર્યા. જો મારે બ્લેક, રામભાઈ ને બ્લેક ને રોહિતભાઈ ને બ્લેક.
ધોયેલ નથી મારે પણ ખાઈ લે રાખ.
ક્યાં ધોયેલ નથી.
એ ધૂપ કાંઈ કો ખતમ નહીં હો રહા ભાઈ. ચાલો
હાલો, હવે નીકળી ગયા આપણે પોરબંદર ચા પાણી નાસ્તો કરીને. રોહિતભાઈ,
હાલો મળીએ આગળ, પેટ્રોલ પેટ્રોલ ભરાવી લઈએ,
પેટ્રોલ પેટ્રોલ ભરાવી લે પછી તમને મળીએ.
મળીએ.
આવી ગયા છે પેટ્રોલ પંપે, પેટ્રોલ ભરાવી લઈ અને પછી તમને મળીએ. હવે પેટ્રોલ ભરાવી લઈ અને પછી અહીંથી નીકળીએ ત્યારે તમને મળીએ.
હા, કાકાને લઈ લે, એમાં હું થઈ ગયું.
જો આ પેટ્રોલ પંપ વાળા કાકા છે, કાકા કે તમે વ્લોગ બનાવો છો?
Arjun હારા હારા શોર્ટ્સ આવશે, વ્યૂઝ આવશે રોડ માથે, જોજો તમે.
comedy.
રેડી? રામભાઈનો વીડિયો સારો આવશે બાઇક ઉપર, જોયા રાખજો તમે.
રામભાઈ ના શોટ એક નંબર લેવાના છે આપણે.
રામભાઈ પહેલી વાર વ્લોગમાં આવ્યો, પણ
રામભાઈ આપણા વ્લોગમાં પહેલી વાર.
કોઈના વ્લોગમાં નથી આવ્યા પેલા તો એ જ કહું. રાજા જોગી હો.
રામભાઈ કહે કે હું જેવો તેવો થોડી માણસ છું, રાજા જોગી હો, ગમે એના બ્લોગમાં આવું તો વિચારીને આવવું પડે મારે.
Down and out, and now the river is red. Got that hit on your head. Should've buried your dead. Should've listened to me instead.
Rambhai ના ફ્રેન્ડ મળી ગયા હતા અહીંયા થોડીક વાર. કા રામભાઈ? રામભાઈ નાખો જિલ્લો ઓળખે અહીંથી.
બાવન ને બાવન ગામડા લાગે.
રામભાઈ કહે કે બાવન ને બાવન ગામડા આપને ઓળખે હો. રામભાઈ કે હવે ફાંકી નું કઈ કરો. રોહિતભાઈ કહે કે રોહિતભાઈ કહે કે હારી હોટલ આવે છે, હમણાં અહીંયા રાખશું. હવે ડિસ્કસ કરે છે આ બે, જોવો તમે. રોહિત આમાં આમાં બ્લોગ આલે હો. હા રામભાઈ, રામભાઈ
રામભાઈ ને કઈ સ્પીડ બ્રેકર જોવો જોઈએ ને, વાહ બેઠા ફાટી ગઈ સમજી લે. રામભાઈ કઈ સ્પીડ બ્રેકર બીકર ના જોવે, ઉછળી જ જવાનું પછી તો.
રામ is brand, રાજા જોગી કેતા.
રામ is man, રાજા જોગી હો.
ફાઇનલી હવે આ હોટલ પસંદ આવી ગઈ છે ને અહીં રાખવાનું કીએ છે. હવે શું કરે, રાખવી છે અહીંયા ભાઈ? ના પાડે. લ્યો રોહિતભાઈ અહીંયા પસંદ કરીને હવે કે
ચા નથી,
રોહિતભાઈ ની પસંદ આવી અને પછી રોહિતભાઈ કે હવે ચા નથી મળતી એટલે નો મજા આવે.
ચા ના હોય ના મજા આવે.
લ્યો થઈ ગઈ પાછી આગળ.
ચા આગળ જોઈએ કે ક્યાં ગાબે રાખવી.
હવે
હવે તો અમે પંદર કિલોમીટર છે, પંદર થી બાર હશે.
એવું લાગશે તો પોરબંદર જઈને ઉભા રહેશું, એમાં શું છે?
બીજું તો શું હોય હવે, ચા સિવાય નહીં મેળ આવે ઉભું રહેવાનું ભાઈ.
બસ ની વાંહે શું લઈ ગયું તમને દેખાડું. રોહિતભાઈ કેવું લઈ ગયું કા? બસ માં લઈ ગયું કે ઉડે તો જ આ. લ્યો ટ્રેન્ડિંગમાં છે આપણે, ઉડે તો જ આ હો ગાઈસ, આપણે ઉડાડે તો જ આ રામભાઈ નહીં રોહિત.
હા,
લવરિયા બાંધી પડ્યા જો કબૂતર બે. ગાઈસ પોરબંદર પહોંચી ગયા છે અને અહીંયા રામભાઈ નો ફ્રેન્ડ આવે છે અહીંયા. એ રામભાઈ આવે ને આપણો ફ્રેન્ડ.
હા.
રામભાઈ ના ભાઈબંધુ પણ આવી ગયા છે, જોઈ શકો છો. આ રામભાઈ ના ભાઈબંધ આવ્યા છે. આપને હવે અહીંયા આખું પોરબંદર ફેરવશે. ભાઈબંધ ફેરવવું ને પોરબંદર?
હા,
ગાઈસ રામભાઈ ના ભાઈબંધો અમને આ હોટલે લઈને આવ્યા. હવે અહીંયા ચા પાણી પી લે અને પછી જાય દરિયા બાજુ. આ હોટલે ઉભા રહી ગયા જો રોહિતભાઈ પાણી પીએ છે. હવે ચા પાણી પી લે અને પછી તમને મળીએ. ગાઈસ હવે અહીંથી નીકળીએ અને ફ્રેન્ડ રામભાઈ ના ભાઈબંધોને બાય બાય કરીએ. કહી દે
ગુડ નાઇટ.
Bye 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 bye. હાલો
હાલ ભાઈ, હાલ ભાઈ, મળીએ.
હાલ ભાઈ બંધ.
Bye.
Like share subscribe નું કહી દે. હાલ
Like share subscribe, like share subscribe, ઘંટડો દબાવજો.
હવે ડાયરેક્ટ નીકળી ગયા પોરબંદર ચોપાટી. હવે અહીંયા જઈને તમને મળશું. રામભાઈની ગાડી આગળ જાય છે, થોડા પાછળ. ફાઇનલી ગાઈસ પોરબંદર ચોપાટી અંદર એન્ટ્રી લઈ લીધી છે હો. રોહિતભાઈ થઈ ગઈ ચોપાટીમાં બાઇક પાર્કિંગ કરી દે.
હવે ચોપાટી અંદર
હાલો, અને પછી જાય ચોપાટી, તમને મળીએ.
તારી ઓકાત નથી એટલું વાગી.
ગાઈસ રામભાઈ હવે ડાયરેક્ટ શોર્ટકટ ગોતે.
ગારું ના બોલો
આમ ફરીને અમે કહીએ ને તો રામભાઈ ના પાડે કે જો એ ઠેકી હો રામભાઈ.
જો જો
રોહિતભાઈ ઠેકા, આપણે ઠેકી જાય. હવે રામભાઈ શોર્ટકટ જો ગઈ તો ડાયરેક્ટ દરિયે.
તમને પણ આમ આવવાનું પણ આમ ઉતરાય તો
દરિયો તમને દેખાડે અહીંયા આગળ જઈને. હાલો, એમાં આવી ગયા છે. કેવું ફિલિંગ થાય રોહિતભાઈ?
બહુ મજા આવે દરિયા કાંઠે, મજા ના આવે એવી બને જ નહીં. પછી
રામભાઈ વાંહે કઈક ઉભા રહી ગયા. હા રામભાઈ જો ક્યાં ઉભા. દરિયો જોઈ શકો છો, એક નંબર વ્યૂઝ છે.
અને મોરે મોરો જવું હે, મારે મોરે મોરો જવું હે,
રોહિતભાઈ કે કે મારે મોરે મોરો જ જવું છે.
મોરે મોરે જ જવું.
તો ગાઈસ અમે આવી ગયા છે પોરબંદર દરિયે અને તમે જોઈ શકો છો ચોપાટીનો કેવો વ્યૂઝ છે, એક નંબર. અને આપણા વ્લોગમાં બન્યા રહેજો, તમને મોજ આવી જાય તો જ જોજો. તો ગાઈસ અહીંયા બીચ ઉપર થોડાક ફોટોશૂટ કર્યા અને હવે આમ આગળ જઈએ છીએ થોડાક હજી ફોટોશૂટ કરવા. રોહિતભાઈ
બે ત્રણ વિડીયો ઉતરી જાય, ફોટા ફોટા વાર લે અને આગળ પછી તમે જોવો અને વ્યૂ જોવો ને તમે પછી આપણે વાત કરીએ.
આ આપણા રામભાઈ હે અને વ્યૂઝ જો સનસેટ તમે.
તો શું કે ગાઈસ, આપણે આવી ગયા છીએ પોરબંદર ચોપાટીએ અને હું ત્યારનો હવે વ્લોગમાં આવ્યો નથી. હવે આપણે શૂટ કરીએ છીએ અને દરિયો બરિયો જોવો, નાસ્તો પાણી હજી કરશું, હજી બાકી છે. ફાકી ક્યારની ખાધી નથી, હમણાં ફાકી ખાશું. લાલાભાઈ આપણે આવી ગયા છે વ્લોગમાં. લાલાભાઈ શું કહેવા માંગે છે અહીંયા દરિયા કાંઠે?
બસ બ્યુટીફુલ લવ,
એલવી સાદુનું ડાયલોગ,
ભાઈચારા ઓન ટોપ અલવાઈસ.
એલવાઈસ ભાઈચારા ઓન ટોપ. હાલો લાલાભાઈ, આગળ મળીએ આપણે.
રોહિતભાઈ
શું કહેવા માંગે રામભાઈ તમે કે ભાઈ રેડી છે અહીંયા બધું?
રેડી છે બધું.
હે
થોડો ઘટે.
કાંઈ ઘટે કાંઈ નહીં, ઘટે જિંદગી નથી ઘટતી હવે.
જિંદગી ઘટે હે કે હું ઘટે?
ઘટે કાંઈ નહીં, ઘટે જિંદગી નથી ઘટતી હવે.
જિંદગી ઘટે હે કે હું ઘટે? હાલો ભાઈ, ચોપાટી તમે જોવો ખાલી, ચોપાટી ગયા અને રામભાઈ જાય છે.
ગાઈસ તમે ચોપાટીનું વ્યૂ દેખો.
આ ને વ્લોગ થી આગળ જ રહીએ. આ આગો જ ભાગે આગો, હું ખબર હું પડતી નથી આને.
ગાઈસ ઓલી બાજુ કઈ વ્યૂઝ નહોતો એટલે હવે પાછા ગયા છે. આમ જોઈએ કઈક ફરવા જેવું કઈક લાયક હોય તો મંદિર બંદિર છે અહીંયા જોઈએ, અહીંયા જાય જઈએ. કા રોહિતભાઈ મંદિર છે અહીંયા જાય જાય, નક્કી નથી.
જોઈએ હવે.
આગળ બંને યાર વ્લોગમાં તમને મજા આવી જાય તો જ. રામભાઈ
ઓ
Arjun, તમને ટાઈમ ટાઈમ જડે ને તો બ્લોગ જોતા નહીં.
Porbandar Chowpatty છે ભાઈ, ઉપર જોવો ખાલી આમ ઉપર.
લાલાભાઈ શું કહે છે કે આપણા વ્યૂ કાપે કે તમને ટાઈમ મળે તો વ્લોગ ન જોતા. લે
લાલાભાઈ તમારે એમ કરવાનું થાય
યાર જસ્ટ
કોમેડી.
Nothing, just joking.
હા ઇંગ્લિશ.
વાહ લાલાભાઈ વાહ, ઇંગ્લિશ ડાયરેક્ટ.
આ લાલાભાઈ અહીંથી ક્યાંથી નીકળે?
લાલાભાઈ અહીંથી ક્યાં દરવાજો છે? દરવાજો છે અહીંથી આ બાજુ, અહીંથી હાલો છો, રામભાઈ ને જડી જાય, તમને ન જડે લાલાભાઈ.
અમને જડી ગયો. આવી
લાલાભાઈ આવે જ છે વાંહે વાંહે. રામભાઈ અહીંયા ચક કબૂતર બહુ હોય અહીંયા લઈ આવ્યા હે. રામભાઈ કબૂતર તો જોઈ શકો છો તમે.
વીડિયો ઉતાર, વીડિયો.
રોહિતભાઈ અહીંયા કબૂતરને ખવડાવવાનું લઈએ.
ગાંઠિયા લઈ લો ગાઈસ, કબૂતરને બિચારા ખોરાવો પડે ને.
આરી માથે
જોઈ શકો છો ગાંઠિયા લીધા છે.
હાલી
ગાંઠિયા લઈ લીધા અને રોહિતભાઈ ને રામભાઈ ને આપણે થોડા થોડા નાખીએ. હાલો
Oh, how little you know. You better watch out, my friend. When it goes dark, you better lay, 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 lay low. When it goes dark, you better lay, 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 lay low.
હાલો ગાઈસ, હવે કબૂતરને નાખી દીધા દાણા, એને ખવડાવી દીધા અને હવે હવે નીકળ્યા. હવે આગળ ક્યાં જાવ રોહિતભાઈ? હવે
હવે કંઈક નાસ્તો વાસ્તો કરશું અમે બધા, જાઓ ક્યાંક.
હમ
હવે હવે તો આપણે ફોટા શૂટ શૂટ થઈ ગયો, વ્યૂઝ તમને દેખાડી દીધું કેવું વ્યૂ છે આ તે બધું. અને ઓલું બંદરગાવ છે, જો પોરબંદરનું મેઇન બંદરગાવ છે.
જો ઝૂમ કરું જેટલું થાય એ બંદર ગામ છે.
આના પછી છે ને, આના પછી પાકિસ્તાનની બોર્ડર આવી ગઈ.
चल झूठा।
હવે છેલ્લું હેડ આવી જાય, બીજું કાંઈ ના આવે. આ છેલ્લામાં છેલ્લું, અને આ ગુજરાતનું છેલ્લામાં છેલ્લું, આપણે આ ગુજરાતનું છેલ્લામાં છેલ્લું સિટી
कैसे कैसे लोग रहते हैं यार यहाँ पर।
જે પોરબંદર.
આપણે આમ નામ વ્લોગ હાલશે ને એટલે હજી આપણે ઘણી જગ્યાએ જવાનું છે. એન્ટેક્સિક લોકેશન કે
હજી લોકેશન બાકી છે, સારા સારું એવું લોકેશન જાતું, થોડુંક નાસ્તો કરશું નાસ્તામાં.
થોડાક હાલશે ને એટલે
હાલો આગળ મળીએ.
ક્યાં ભાઈ પાકિસ્તાની બોર્ડર આવી ગઈ? ક્યાં પાકિસ્તાન?
લાલાભાઈ ને પાકિસ્તાની બોર્ડર નથી ખબર.
આ જો બોલો ઝંડો મારી પાકિસ્તાન બોર્ડર.
અહીંથી ઘરે આવું ને ઘરે ગાંઠિયા લઈને આવું.
એ રામા, આ ઝંડો દેખાય પાકિસ્તાની બોર્ડર.
લાલાભાઈ કે ઓલો ઝંડો દેખાય પાકિસ્તાનની બોર્ડર હે.
આ રોહિતભાઈ કે હું નથી
भाई ने बोला करने का तो करने का।
સમજાવું, મેં આ હે નહીં પાકિસ્તાની બોર્ડર. ત્યાંથી ઉઠે ઉઠીને
રોહિતભાઈ હવે ક્યાંક નાસ્તો બાસ્તો કરી અહીંયા મળીએ, બરોબર ને?
હા, નાસ્તો વાસ્તો કરીને પછી મળીએ. હાલો,
ગાઈસ આપણી ગાડી પાર્કિંગ હતી અહીંયા આવી ગયા, હવે ગાડી કાઢીએ અને નીકળીએ. હાલો ભાઈ, બીજું કઈ નહીં, ડાયરેક્ટ ફૂટપાડી ચડાવી. ગાઈસ નાસ્તો કરવા આવી ગયા છે વિલિયમ પિઝાસમાં. કા રોહિતભાઈ અહીંયા હવે નાસ્તો કરી લે.
અહીંયા મોજ આવશે.
રોહિતભાઈ કે કાંઈ
તો શું કે ભાઈબંધ, આપણે આવી ગયા છે નાસ્તો નાસ્તો કરવા. આ લોકેશન છે, તમે જોઈ શકો છો. લાલ લાલાભાઈ આપણે ઊભા છે. લાલાભાઈ, લોકેશન કેવું છે? લાલાભાઈ સામે આવી લો, મજા આવશે બેહવાની. આમ તમે આમ આડાને બેહો ના મજા આવે, સામે આવો તમારી.
એટલે એકવાર ઓર્ડર દઈ દે પછી
એવું હોય. શું ખાવું લાલાભાઈ તમારે?
પિઝાનો વિચાર.
પિઝાનો વિચાર છે? એવું છે. લોકેશન બહુ મસ્ત છે, જોઈ લે તમે.
સોંગ પણ એક નંબર વાગે છે.
હા જુઓ. હાલો, નાસ્તો હવે કંઈક મંગાવીએ પછી આગળ જઈએ. અર્જુન શું ખાવું?
પીઝા ખાઈએ શું હતું પછી ખાઈ ભાઈ મળીએ તમને.
પીઝા બીઝા ખાઈએ કંઈક નહીં? એટલે મેં અનલિમિટેડ પીઝા બધું આવી જશે પાછું એમ.
એવું છે તો એમ કરો.
હાલો મળીએ. તો હું કે ગાઈસ, નાસ્તો બાસ્તો કરી લીધો હે પીઝાનો. અર્જુનભાઈ અને રામભાઈ ખાય છે. હા ભાઈ એક જ પીઝા ખાધું, બીજું એટલું બધું ખાધું નથી, કારણ કે એને ખવાતું નથી, એનાથી ખવાતું. રામભાઈ સારું દબાવી ગયા છે પણ ખાવામાં ભાઈ તમારે જેવું કોઈ નથી હો. ખાધા રાખજો, હજી તમારે હજી બે ત્રણ મંગાવો પીસ મંગાવી દો. હું ગયો નથી ખાવું? હું કે ઘરે જઈને રોટલા ખાવા હે? આ ભાઈને ઘરે જઈને રોટલા ખાવા.
રોહિતભાઈ ફૂલ કરાવી દીધો, મોજ આવી ગઈ, એક નંબર મોજ આવી ગઈ.
મોજ આવી ગઈ ને ભાઈ. ખાવાનું કેવું હતું? એક નંબર હતું ને.
અરે કાંઈ નો ઘટ.
હાલો તો આગળ મળીએ આપણે.
હવે અહીંથી ગાઈસ નાસ્તો કરીને ફૂલ પેટ કરીને નીકળી ગયા હવે ઓ નોન સ્ટોપ ઘર બાજુ. હવે ક્યાંક એટલે ઉભા રહી ગયા, હવે ફાકી બાકી ખાઈ લે. રોહિતભાઈ ખાય છે, આપણે કઈ ખાતા નથી, ખાઈ લઈએ ભાઈ નીકળીએ.
રામભાઈને ફાકી બાકી ખવડાવવાની હો.
રામભાઈ માં બેઠા એને ફાકી બાકી ખવડાવી દે, નશો ચડાવી દે ને પછી નશો ચડાવવાનો હોય કા રામભાઈ? નશો ચડી જાય ને, નશો ચડી જાય ભાઈ રામભાઈ જાય મારો માર કા રામભાઈ? કંઈક બોલો,
મારો માર ના જવાય, ધીરે હકાય.
ટાઈટ બહુ છે હો.
ટાઈટ હે હો ભાઈ.
હાલો ગાઈસ ફાકી બાકી ખાઈ નીકળીએ ત્યારે તમને મળીએ. હેલો ગાઈસ હવે નીકળી ગયા છે, હવે ક્યાંક ઉભો રહીને તો તમને મળશું ડાયરેક્ટ. કા રોહિતભાઈ હવે ક્યાંક ઉભા રહેવું તો જ મળશું.
હવે તો ગાય ખાવા હતો ભાઈ, કાલ કપી રાખશે.
હવે ટાઈટ ફૂલ લાગે છે કે.
You should've kept up on your end. Should've been there when you said I depended on you over and over again. You think I'll sit here and pretend I don't forgive, I don't forget. Let me You, that's my friend. You better lay low.
Guys, રસ્તો એક નંબર છે, તડકે પણ બહુ લાગે છે હો રોહિતભાઈ નહીં?
રામભાઈ.
અને રામભાઈ, રામભાઈ જો, રામભાઈ ફૂલ મોજમાં હોય. રામભાઈ હવે ક્યાં ઉભા રહેવું પણ તમને શાંતિ જતા રોહિતભાઈ, હવે ટેકી ભાગી જવાની. ભલે હાલો ગાઈસ.
તો હું કે ગાઈસ, હવે ભાણવડ બાજુ નીકળીએ ને ટાઈટ ફૂલ છે અને હજી તો ચાલીસ કિલોમીટર કાપવાનું છે. જોઈએ હવે કેમ કપાય એમ. ગાઈસ, હવે ભાણવડ પૂગી ગયા છીએ અમે અને ટાઈમસર તો પૂગી ગયા, વાંધો ના આવ્યો, ટાઈટ બાઈટ ના લાગી, ડુંગરના રસ્તે આવ્યા હતા.
પદુભાઈ આવે, પદુ પદુભાઈ આવે.
અને આ રામભાઈ, લાલાભાઈ અને અર્જુનભાઈ બધા આવી ગયા છે.
ગાઈસ ગાઈસ આજનો વ્લોગ અહીં જ એન્ડ કરીએ છીએ અને બહુ મજા આવી ગઈ ને કેવો લાગ્યો એ જણાવજો, શેર ને કમેન્ટ બહુ કરજો.
Ready Rambhai, like share comment કરી દેજો, કહી દો.
done.
All the best, all the best.
All the best.
Done છે, હાલો મળીએ હવે બીજા વ્લોગમાં.